નથી ઊંડું, આમાં આવજો. આ ક્યાં સંજય ઉભો હતો?
એ સંજય ને હાઈટ મારી કેટલી
ના થાય એટલું બધું યાર.
ભાવ તમે.
હું યાર આવી રાકા જેવી વાતો કરો હો.
હા ભાઈ, જમાવટ છો આજ બાપુ. આ વિડીયો આપણે ચાલુ છો, લાઈવ નથી આમ.
વિડીયો મેલે હે?
હા, લાઈવ કર્યો, લાઈવ નથી આમ.
એ આ કોનું પર છે વાદળી?
મારો
જેનું એમાં મૂકું પાકી.
એ યાદ તમે રાખજો.
હાલે ખાલી હતું એમાં મૂકું એમ કહું.
એ બરાબર છે ને? મને ચડાવી દીધો ઉપર, ના ચડી શકું
તો હા, હું શું ને આવડો મોટો હાંડિયો કરીને ચડાવી દઈશ તમને.
એમ તો.
હા યાર, શું વાત કરો,
ઓહો હો,
હા, એટલું જોવો તો
મારે તો ખાલી હાલ
ખાલી આમ જ કરવાનું તમારે. માણસને એમ જ લાગે દોડો જ તોય તળે હે.
નથી જવાનું લાવ તારે તો પછી કાઢ નાખું ઓલી.
હું કરી મારું કરીશ એમ ખૂણામાં, તમે એમ એન્જોય કરજો.
આવડી જાય આમાં.
મારું કરીશ,
હા તો વાંધો નહીં.
તમારે એન્જોય કરવું કરો, નાગા થઈને ના તો મને કઈ વાંધો નહીં.
નાગા થઈને તો કોઈ થોડા નાવાના છે.
ના ના, આમાં લાઈવ પેલું કર્યું છે, શૂટિંગ વિડીયો છે, એટલે બોલતા નહીં બહુ. બાપુ આવી જાય પછી આપણે બંને
ભલે ને પહેરો, પણ લેંગડો હું વાંધો, હમણાં હું કઈ જાય તડકે યાર, શું આમ કરે?
ચડી કાઢ નાખો ને.
રાખો હાલ.
હા ના, હું કઈ નથી લાવ્યો તો હું મૂંઝાતો નથી યાર. શું ભૂંડો હવે જિંદગીમાં કોઈ દી મૂંઝાવાનું નહીં.
આપણે થાય જ છે બાબુ,
તમે સ્પીડ તો ઊભી રાખી.
વિડીયો જ કરવો ખાલી. ભલે ને આપણી ખબર ક્યાં નડે છે આપણે.
આવે હે થોડું ઘણું તો.
આમાં શીખાઈ જાય હો.
આ આખું ભીરું આજ મોજ આવશે.
આ જોઈ લે, પેલા તું કહેતો હતો ને કાલ, આ જોઈ લે, સાચું હે ખોટું જોઈ લેજે હો.
કઈ વાત, પગ બારા કાઢ એટલે થાય, પગ બારા કાઢ.
આવે હે થોડું ઘણું તો.
રેડી રેડી.
પગ બહાર કાઢવાને.
મને આ અંદર ભાવ જો.
આ જો, આમ જો, હામી પારે જતો રે, હામી પારે નીકળ્યો.
હા આવ્યો તો ખરો ને આગળ.
ને હું ના, એ તો ખાલી એમ આમ કરીને આમ નીકળી જાય એટલે આવી ગયું.
ના આવે એમ છું. લે
જો રમેશભાઈ જો જાય હે ને હામી પારે.
હાલો બાપુ, હવે હાલો.
બાપા જોતા આવજો થોડુંક હો. આ જોતા આવજો કીધું થોડું.
કા
બરાબર છે ને? આમ આમ થોડુંક આમ કરી નાખો, થોડુંક કરવું છે.
હા, થાકી જવાય હો પણ તરવામાં.
ઓલા મૂકવા થાય ને પછી.
બેસ્ટ એક્સરસાઇઝ
એટલે શૂટિંગ ચાલુ કે લાઈવ ચાલુ હે?
હા,
શરીર ઉતારવા
રેડી રેડી.
રેડી હે ને?
માટે, શરીર ફિટ રાખવા માટે સ્વિમિંગ જેવી કોઈ એક્સરસાઇઝ નથી.
હોવ
હા, કરીએ. હાલે હો,
રેડી.
ખાવા પૂરે જતા હોય એમ જાય.
આમ વહી જાવ ઓલી બાજુ.
ઓલા તો આવડે છે.
હા હા,
આપણે આમાં દસક દી હોય ને, કાયમ નાવા આવતા હોય ને, બોલો થોડું થોડું આવી જાય કરતા,
મારે શીખવા લઈ જવું પડશે એવું લાગે ને.
વાંધો ના આવે યાર.
સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ પુલમાં શીખવા લઈ જવાનું.
વાહ મોજ, વાહ મોજ. સાસણગીર, આંબલગઢની મોજ જુઓ, સાસણગીર.
પગ બહાર નીકળતા નહીં ને મને દુખે.
આ પાછા આવી જાય છે. પ્રોપર ન થાય ને, લાય તાર તરવું હોય તો હાથ રાખવા પડે. સાચું કહું, હાલ તરાવું. હા, હાથમાં બેસી જા. એમ નહીં, આમ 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 નમી
થાકી જવાય હો યાર, નહીં આવડતું થાકી જવાય.
તર આમ પૈડાડો, હું આમ અહીં રાખું પેટ.
અને પછી
હા, બસ બસ, આમ કરવાનું હોય. શીખડાવે આમ ઓલામાં, સમજો? એમ શીખડાવે અહીંયા.
એટલે વાહ વાહ મોજ વાહ.
બાબા જબર છે.
સ્વિમિંગ પુલમાં જાઓ ને એટલે ટ્રેનર હોય ને, પેલા તમને પ્રેક્ટિસ કરાવડાવે, સમજો? હાથ રાખી એમ એમ ન થાય.
જય હો.
હા મોજ.
મારે એક ઓલા રાજી કરી લઉં છે છોકરાને.
તો મારો ફોન લેતા આવજો રે, હું ફોન કરી લઉં. હા, પણ
એ જ મજા આવે ને તારે.
મોજ.
જાગા હોય તો હજી કાલ તો હતા એની મને ઓલા ફન વર્લ્ડમાં હતા.
મારે ફનવર્લ્ડમાં જવાનું થાય પછી વોટર પાર્ક ને બે જગ્યાએ.
સીતારામ મોજ. Aambal gadh gir.
વાહ જમાવટ. Aambal gadh gir.
જય ભગવાન.
મારો બાપુ ચશ્મા ઉતરી ન જાય.
હા, હિયન ક્યાં ગયો? હિયન ક્યાં ગયો? હિયન ક્યાં ગયો? જો અગડો. હેલો, જો સ્વિમિંગ પુલ.
લાવો ને મારો મોબાઈલ લાવવાનો તો ક્યાં કરે તું યાર?
એ રમેશભાઈ,
હા,
ચાલુ રાખજે, ચાલુ રાખજે.
મને ફોટો પાડી દો મસ્ત.
હેલો,
થોડો બહાર એને તું પર
કૂદકા મારતા ફોટા પાડ લો બાપુ, આમ બહાર હોય ને કૂદકો વચ્ચે આવે ને એવા અત્યારે ફોટા પાડ લો.
હેલો.
ચંદન તું મારી પાડવા હે, અંદર બહાર ગયો તો પડાઈ ગયો.
ઓ ઓ યે બા. સીતારામ સીતારામ.
જય હો. અરે ચંદન, ચંદન બંધ કરી દે ને પછી બહુ થઈ ગયો. બંધ કરીને બે ફોટા પાડી દે.